હવે આમ ખુશ ને?
ખુશ ખુશ, ફૂલ ખુશ.
બરાબર ને?
ઓ, એક મહિના ટેન્શનમાંથી બહાર નીકળી ગયો. હવે આ કામ થઈ ગયું એટલે. આ રોડથી આમ ક્રોસ કરતો હતો તો બાઇક વાળો ઠોકીને ભાગી ગયો હતો. હવે મેં એક્સરે ને એવું પડાવ્યું હતું, તો હવે એ એમ કીધું બે હાડકા ભાંગી, કોઈ હાર્ડવેર ના પાડે છે.
અ, દોસ્તો, ફાઇનલી અત્યારે રાજનસિંહને અત્યારે અમે શારદાબેન હોસ્પિટલ સુપરિન્ટેન્ડન્ટ સાહેબ અને આરએમઓ સાહેબ ખૂબ જ સારા છે અને સતત સપોર્ટ કરે છે. એમની સાથે વાતચીત કરીને એમને અત્યારે એમની પાસે કોઈ પણ આઈડી પ્રૂફ નથી, પરંતુ અ, પોલીસ સ્ટેશને વેરિફિકેશન કરાવીને કાયદાકીય બધી પ્રોસેસ કરાવીને અમે લોકો અત્યારે શારદાબેન હોસ્પિટલ લઈને આવ્યા છીએ. કાયદાકીય તમામે જે પણ પ્રક્રિયા હતી એ સંપૂર્ણ કરીને અત્યારે અમે શારદાબેન હોસ્પિટલ લઈને આવ્યા છીએ. આરએમઓ સાહેબ અને સુપરિન્ટેન્ડન્ટ સાહેબનો ખૂબ જ સારો સપોર્ટ છે. વાત કરી છે, અત્યારે એમને પાટો રાખ- લગાવી દેશે અને પાટો લગાવીને મંડે સો કરીએ અને અત્યારે અમે એમને પાટો બાંધવા માટે લઈને આવ્યા છીએ. નાની અપડેટ આપવા માગીએ છીએ આ વિડીયોના મારફતે કે ભાઈ એમની પરિસ્થિતિ જે પણ હતી, પોતે ડ્રાઈવરનું કામ કરતા હતા અને કોઈ એક્સિડન્ટ કરીને જતું રહ્યું હતું. અત્યારે એમની પાસે કોઈ પણ આઈડી પ્રૂફ નથી, જેથી કરીને અ, એમને પગની અંદર ચાલવામાં પણ તકલીફ પડે છે અને ખૂબ જ તકલીફ પડતી હતી. એમના પરિવાર સાથે પણ કોન્ટેક્ટ થઈ ગયો છે. એમના એક બેન અમદાવાદની અંદર રહે છે, એ પણ થોડા ટાઈમમાં આવી જશે થોડા, અને પ્રોસિજર બધી કમ્પ્લીટ થઈ ગઈ છે કાયદાકીય રીતે અને અત્યારે એમને અ, જે પણ પ્રોસિજર છે એ બધી અહીંયા કન્ટિન્યુ ચાલુ થઈ ગઈ છે અને ખૂબ જ સારી રીતે એમનું ઓપરેશન થાય તે માટે પ્રયત્ન કરીએ છીએ. અ, ઘણા સમય પછી મેડિકલ કેસ ખૂબ જ ગંભીર છે અમારી માટે અને લઈ રહ્યા છીએ મહાદેવને પ્રાર્થના કરીને અને અત્યારે કામ કરવાનો એક પ્રયત્ન કરી રહ્યા છીએ. ડૉક્ટર સાહેબની ટીમ સારી છે, આરએમઓ સાહેબનો પણ thank you અને શારદાબેન હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર કે આ કામ માટે અમને સતત સપોર્ટ કર્યો.
હું આપનો siddharajsinhzala અને અત્યારે લોકો અમારા સેન્ટર હોમ છીએ અને રાજનસિંહ જે અગાઉ વિડીયોમાં તમે જોયું કે વિરાટનગર બ્રિજની નીચેથી એમને લઈને આવ્યા હતા અને એમના પગની અંદર ક્રેક હતું અને આ જે ભાગ દેખાય છે ત્યાં ખૂબ જ ગંભીર ઈજા હતી અને એમની પાસે કોઈ આઈડી પ્રૂફ નહોતું, જેથી કરીને તેઓ શારદાબેનથી લઈને બધી જગ્યાએ અવર જવર કરતા હતા, પરંતુ કોઈ પણ એમનો મતલબ સારવાર ના થઈ. અમે લોકોએ શારદાબેન હોસ્પિટલ સુપરિન્ટેન્ડન્ટ સાહેબ અને આરએમઓ સાહેબ સાથે ચર્ચા વિચારણા કરી અને મિલનભાઈ મોર સાહેબ જે છે અમારા ખાસ મિત્ર છે, એમને માત્ર પાંચ દસ મિનિટ વાત કરીને એમને આખી કહાની સંભળાવી. તરત જ એમને કીધું કે તાત્કાલિક તમે એમને દાખલ કરી લો અને એમની તમામે તમામ જવાબદારી અમે લોકો લીધી છે અને કાયદેસર જે પણ કાર્યવાહી થતી હતી police station, Odhav police station દ્વારા અમે તમામે તમામ કાર્યવાહી કરીને એમને દાખલ કર્યા હતા આશરે ત્રણથી ચાર દિવસ માટે. આ બધા વિડીયો ત્યાં સરકારી હોસ્પિટલના કારણે અમે બહુ નથી શૂટ કરી શક્યા, સાહેબની પરમિશન પણ હતી. તો રાજનસિંહ, કેવું લાગે છે હવે?
વ્યવસ્થિત છે હવે.
વ્યવસ્થિત?
હમ
હવે તમે તમારા વિશે થોડું ઘણું કહો. ત્યારે આપણે થોડી ઘણી બધી વાત બહુ ઓછી થઈ હતી અને તમારું પગનું સારવાર તાત્કાલિક જરૂર હતી એટલે આપણે દોડાદોડીમાં બધું ત્યારે સરખી વાત ના થઈ.
હમ
હવે તમે આવી ગયા છો આપણા સેન્ટરમાં. હવે તમારા વિશે કહો. તમે પહેલાં ભાવનગર રહેતા હતા?
Bhavnagar,
Bhavnagar proper Bhavnagar રહેતા હતા?
proper Bhavnagar, Ghogha road, Gayatrinagar
હા, અચ્છા, ત્યાં તમારું મકાન હતું?
મકાન હતું, શિવરંજની સોસાયટી.
અચ્છા, તો શું થયું મકાન કઈ રીતના?
એ પહેલાં પપ્પા ઓફ થઈ ગયા, પછી મમ્મી વીઆઈ ગયા, તો હું એકલો પડી ગયો.
અચ્છા
તો હું અમદાવાદ જઈએ, આપણે ડ્રાઇવિંગ ફાવે છે, અનુભવ છે, બાલાજી વેફરનો પંદર વર્ષનો અનુભવ છે મને, ડ્રાઈવર કમ સેલ્સમેન, સૌથી જૂનો ધંધો મારો.
અચ્છા
એટલે એ આ રીતે હું અહીંયા આવ્યો હતો. અહીંયા નોકરી કરી કઠવાડા જીઆઈડીસી રોડ નંબર છમાં બાલાજી વેફરમાં કઠવાડા, ડ્રાઇવિંગ કમ સેલ્સ.
અચ્છા, શેમાં નોકરી કરતા હતા અહીંયા? બાલાજી વેફરમાં ડ્રાઇવિંગમાં હતા?
હું ગોડાઉન સંભાળતો
અચ્છા, કેટલા વર્ષ કરી અમદાવાદમાં નોકરી?
એક વર્ષ.
એક વર્ષ. અચ્છા, પછી
પછી નીકળી ગયો. પછી કેબીઝેડમાં નાના ચિલોડા લાગ્યો.
નાના ચિલોડા.
હમ એ નમકીન જ છે, દરબાર જ છે, ઝાલા દરબાર રાજકોટના.
અચ્છા,
એ અહીંયા રબારી છે, એમણે એસએસ લીધી છે આખા અમદાવાદની, ત્યાં એમને ત્યાં નોકરી કરતો. પછી એ મૂકી દીધું. પછી આવી રીતે છૂટક રસોડામાં કેટરિંગમાં જઈએ, રોકડી રોજે રોજ થઈ જાય.
હમ એ કેટલા દિવસ કરી કેટરિંગનો ધંધો?
કેટરિંગના દોઢ દોઢ વર્ષ જેવું છું.
દોઢ વર્ષ એ કર્યું.
હમ આવતી ભાદરવી પૂનમ અંબાજી જાય ને હાલીને, ત્યારથી હું લાગ્યો હતો.
પહેલાં ડ્રાઇવિંગ કર્યું પછી?
આ વખતેની અંબાજી વૈયા ગયા, હાલની ઘડી સુધી કેટરિંગમાં જ.
અચ્છા, કેટરિંગમાં.
હમ
અત્યારે તો તમારે આ પગમાં કેવું છે હવે?
હવે વ્યવસ્થિત છે.
વ્યવસ્થિત છે.
હમ તો એ કીધું પ્રમાણે તો રાખવું જ પડશે આપણે.
હમ હજી આપણને મહિના સુધીનું કીધેલું છે કે આ પાટો તમારે એકને રાખવાનો છે.
હમ હા. હમ હા, દવા આપી છે.
પ્લાસ્ટર ઓફ પેરિસ કરીને આપ્યું છે આપણે અને દવા આપી છે ત્યાંથી.
હમ
અને દોસ્તો, અત્યારે તમે જુઓ છો તે રીતના એમને ક્રેક હતું અને અમે લોકોએ ભગવાનને ઘણી પ્રાર્થના કરી કે એમનું ઓપરેશન ન આવે. હાડકું થોડું ક્રોસ થઈ ગયું હતું, પરંતુ ત્યાં સાહેબો સાથે પહેલાં વાતચીત કરી અને પ્રોફેસર સાહેબ છે ત્યાં એમની મોટા ડૉક્ટર સાથે વાતચીત કરી તો એમને કીધું કે હાડકું થોડું ખસેડીને કરી દઈશું સેટ તો એમને રિકવર થઈ જશે, એટલી બધી ઉંમર પણ નથી એમની. તો હાડકું ખસેડીને એમને કમ્પ્લીટ કરી દીધો છે. પહેલાંનો જે એક્સરે છે અને પછીનો જે એક્સરે છે એ બંને અમને આપ્યા છે, કમ્પ્લીટ દવા આપી છે એમને. અને શારદાબેન હોસ્પિટલ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત છે અને ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે. ક્યાંય ને ક્યાંય એમના ઘણા સપોર્ટ અમને મળતા હોય છે સાહેબના, ઘણા એવા લોકોના કેસીસ આવતા હોય છે જે બિનવારીસ જેવા હોય છે, જે લોકો રોડ રસ્તા ઉપર એમને પીડાતા હોય છે, એવા લોકોને માત્ર અમે ત્યાં લઈ જઈએ છીએ અને અમારી જવાબદારીપૂર્વક અમને સારી રીતે જવાબ આપે છે, સારી રીતે અમને એક સલાહ સૂચન આપીને પ્રોપર એની સારવાર થાય છે અને એક પરિવાર જેવો માહોલ કરીને અમને આપે છે. તો ખૂબ ખૂબ આભાર મિલન મોર સાહેબ, આરએમઓ સાહેબ શ્રી, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ શ્રી, તમામે તમામ શારદાબેન હોસ્પિટલનો જે પણ સ્ટાફ છે તેમનો ખૂબ ખૂબ આભાર. અને આવા ઘણા લોકો દોસ્તો હોય છે અમદાવાદની અંદર જે મળતા હોય છે અમને. રાજનસિંહ છે પોતે પોતાનું નાનું મોટું કામ કરવા માટે આવ્યા હતા અમદાવાદની અંદર અને કામ કરતાં કરતાં એવી પરિસ્થિતિમાં આવી ગયા છે કે માત્ર એક આધાર કાર્ડ જેવું જે ડોક્યુમેન્ટ કહેવાય ઇમ્પોર્ટન્ટ, એનાથી જ બધી પ્રોસિજર થતી હોય છે. એમને આધાર કાર્ડ નામનું ડોક્યુમેન્ટ નહોતું કઢાવ્યું, માત્ર ને માત્ર એમની પાસે ચૂંટણી કાર્ડ હતું, એ પણ ખોવાઈ ગયું હતું. બસ ખાલી એ પોતે જ હાજર હતા, પરંતુ અમે પોલીસ પ્રોસિજર કરીને એમને અમારી હાજરીની અંદર અમે પોતે હાજર રહીને અમે બધું આ એમની ટ્રીટમેન્ટ કરાવી છે. તો બસ કહેવાનો મતલબ એવો હોય છે કે દોસ્તો, તમારી આસપાસ આવા ઘણા લોકો રહેતા હશે કે જે પોતાની એવી પરિસ્થિતિને કારણે પીડાતા હોય છે. માત્ર માણસ એનો સમય એવો ખરાબ આવી જતો હોય છે અને એને નાના સપોર્ટની જરૂર હોય છે. એ સપોર્ટ આપવા માટેનો કોશિશ અમારા ટીમ તરફથી થયો છે. અમે લોકો સાથ સપોર્ટથી અને તમારા સાથ સપોર્ટથી, તમારા આશીર્વાદથી સુંદર મજાનું અમદાવાદની અંદર કામ કરી રહ્યા છીએ. આશીર્વાદ આપજો. તો બાપુ, તમારે હવે ત્રણ ચાર મહિના જે પણ છે આરામ કરવાનો છે શાંતિથી, અને તમારી બધા અહીંયા સેવા કરશે.
હમ હા.
ક્યાંય પણ તકલીફ પડે તો અમે છીએ.
હમ
તમે જેમ સ્ટેબલ થઈ જાઓ, ચાલતા થઈ જાઓ, પછી નાનું મોટું કામ કરો અને તમારે પોતાના પગભર થઈ જાઓ એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ.
હમ હા,
બરાબર? હવે આમ ખુશ ને?
ખુશ ખુશ, ફૂલ ખુશ.
બરાબર ને?
ઓ એક મહિના ટેન્શનમાંથી બહાર નીકળી ગયો. હવે આ કામ થઈ ગયું એટલે.
બાકી તમારા પગમાં ના રહો તો તમે પગનો ઈલાજ ના થાત તો દોસ્તો એમને ચાલવામાં ઘણી તકલીફ પડત અને ક્રોસમાં હાડકું જોઈન્ટ થતું હતું. અને ડૉક્ટર સાહેબે કીધું કે જો તમે હજી લેટ આવત તો કાયદેસર આ પગની અંદર ખૂબ જ ગંભીર ઈજા થઈ જાત અને એની સર્જરી કરવી ખૂબ જ મુશ્કેલ થઈ જાત. અમે લોકો ફાઇનાન્શિયલી પણ રેડી હતા કે ભલે પ્રાઇવેટમાં લઈ જવા પડે ક્યાંય પણ, પરંતુ એમનો પગ એક રેડી થઈ જવો જોઈએ. પરંતુ સાહેબોએ બધા ટીમે ખૂબ જ ઊભા રહીને સરસ મજાનું એમનું આયોજન કરીને કમ્પ્લીટ આ પગ માટે એમને પ્લાસ્ટર ઓફ પેરિસનો પાટો બાંધી દીધો અને હાડકું કમ્પ્લીટ ફિટ કરી દીધું છે. તો ઘણા લોકો હોય છે જેમને નાની એવી વાત કહેવાથી નાનો સપોર્ટ કરતા હોય છે. એવી રીતના જ અમારા સાહેબે એમને સપોર્ટ કર્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શારદાબેન હોસ્પિટલનો ફરીથી એકવાર ખૂબ ખૂબ આભાર. અને અમારા સેન્ટર હોમ ખાતે રાજનસિંહ છે અને ખૂબ જ સારી રીતે છે. એમના બેન સાથે પણ કોન્ટેક્ટ થઈ ગયો છે, એમના બેને પણ સારો સપોર્ટ કર્યો છે. બેન દીકરીઓનું એવું હોય છે કે એમના સાસરે ગયા પછી એમની એટલી બધી જવાબદારી નથી હોતી, પરંતુ ભાઈ એકલા છે અને બેન એમને ભાઈ તરીકે આવીને એમનો સાથ સપોર્ટ આપ્યો છે. એ બેનનો પણ ખૂબ ખૂબ આભાર. અને બેનને પણ કીધેલું છે અમે લોકો કે અમે આ ભાઈ માટે બેઠા છીએ. આવી પરિસ્થિતિ દોસ્તો અમુક સમય એવો સમય આવી જાય છે એટલે ખરાબ થઈ જતી હોય છે. માત્ર ને માત્ર માણસને અમુક સમય એવો આવી જતો હોય છે, એના કારણે આવી પરિસ્થિતિ હોય છે. કોઈ મજબૂરીનું નથી હોતું. બસ એમનો સપોર્ટ કરવાની કોશિશ કરી છે. આશીર્વાદ આપજો. સુંદર મજાનું આ કામ અમે તમારા સાથ સપોર્ટથી કરી રહ્યા છીએ અમદાવાદની અંદર. આશીર્વાદ આપજો, કન્ટિન્યુ રહેજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. જય હિન્દ, જય ભારત.